એક વિશાળ કંપનીમાં ઊભો છું, તે પોતાનું એક પણ રૂપિયો લાઇટ બિલ ભર્યા વગર ચાલે છે. લિફ્ટ એ સોલાર ઉપર ચાલે છે,
લિફ્ટ સોલાર ઉપર હો. અને આ માણસો અને મશીન.
તો આની ઉપર હું ઊભો રહી જાઉં તો ચડાવી શકે કે ના ચડાવી શકે?
રેબિનભાઈ, તમે એક નહીં, આપણે બે ઉભા રહીએ ત્યાં લિફ્ટને કાંઈ વાંધો ન આવે.
સોલાર ઇન્સ્ટોલ કરાવ્યા પછી હવે તમારે કેટલું લાઇટ બિલ અંદાજિત આવે છે?
દિવસ દરમિયાન અમારું જે પણ પ્રોડક્શન થાય છે એ ટોટલી અત્યારે ફ્રી થઈ જાય છે. દરેક આજે ઇન્ડસ્ટ્રીઝ નાની હોય કે મોટી, દરેકને હું રેકમેન્ડ કરું છું કે સોલાર ઇન્સ્ટોલેશન તો કરવું જ જોઈએ. એટલા પણ મશીન ચાલુ છે ને એ બધે બધા સોલાર ઉપર જ ચાલુ છે. તમે જોઈ શકો છો, અમારી પાસે લેથ છે, પ્રેસ છે, ડ્રીલ મશીન છે.
આ જે છે એ લેથ મશીન છે,
હા, આ દરેક મશીન અમારા સોલાર ઉપર જ ચાલે છે. જે સૌથી મને વધારે સારી તમારી લાગી છે એ છે તમારી એપ્લિકેશન થ્રુ તમે જે મોનિટરિંગ કરો છો એ કે ડેઇલીના કેટલા યુનિટ જનરેટ થાય છે એ તમારી ઓફિસમાં બધું મોનિટરિંગ થાય છે.
વેલ્ડિંગના જે લોડ છે એ સોલારમાં જ આપણે આપેલા છે અને એ પણ સોલાર ઉપર જ ચાલે છે.
હા, ટોટલી, યસ, ટોટલી મશીનરી આપણી સોલાર ઉપર ચાલુ છે.
મિત્રો, આજે હું આ એક વિશાળ કંપનીમાં ઊભો છું, તે પોતાનું એક પણ રૂપિયો લાઇટ બિલ ભર્યા વગર ચાલે છે અને કેવી રીતના ચાલે છે, ચાલો આપણે એના ઓનર અમરીશભાઈને મળી અને જોઈએ કે એની કંપની એક પણ રૂપિયો લાઇટ બિલ નથી ભરતી. અને જો તમારે પણ તમારું લાઇટ બિલ નથી ભરવું, જે રેસિડેન્ટનું છે, ઘરનું છે, ફેક્ટરીનું છે કે કોમર્શિયલ બિલ્ડિંગનું છે, અને તો પણ તમારી ફેક્ટરીને ચલાવવી છે તો કઈ રીતના ચલાવવી, આજે આપણે આમના ઓનર અમરીશભાઈને મળીને જાણીએ. હું આજે પેરેડિયમ ઇન્ડસ્ટ્રીના ઓનર અમરીશભાઈની સાથે છું અને હું અમરીશભાઈ તમને પૂછીશ કે તમને સોલાર નાખવાનો આઈડિયા ક્યાંથી આવ્યો સૌથી પહેલાં તો?
રેબિનભાઈ, સોલારનો આઈડિયા મને એ રીતે આવ્યો કે આપણે જોઈએ છીએ કે યુનિટના રેટ ઇન્ડસ્ટ્રીયલમાં ડે બાય ડે વધતા જ જાય છે અને એ હજી ડાઉન તો ક્યારે જવાના નથી અને એ દિવસે ને દિવસે વધારો થતો જ જવાનો છે. તો અમારી પ્રોડક્શન કોસ્ટ અમે નીચે કઈ રીતે લઈ આવી શકીએ એ અમે વિચારતા હતા. તો એમાં જે ગવર્મેન્ટ અત્યારે સોલાર એનર્જીને આટલું બધું મહત્ત્વ આપે છે અને આપણા મોદી સાહેબનું બી વિઝન છે renewable એનર્જીનું, તો એનાથી અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે જે આટલું દર મહિને 45-50 હજાર રૂપિયા લાઇટ બિલ ભરી છીએ, તો સોલારથી આપણે કઈ રીતે એને આપણી રિડ્યુસિંગ કોસ્ટ કરી શકીએ અને એક સિંગલ ઇન્વેસ્ટમેન્ટમાં આપણે લાંબા ગાળાનો બેનિફિટ લઈ શકીએ. એનાથી અમને સોલારનો વિચાર આવ્યો અને અમે એના કેટલો ખર્ચો થાય છે વગેરે ઉપર કોટેશનને એવું મગાવવાનું ચાલુ કર્યું અને ફાઇનલી અમે સોલાર ઇન્સ્ટોલેશનનું પ્લાનિંગ કર્યું.
ઓકે, તમે જેમ આપણે વાત કરી કે તમારે 45થી 50 હજાર સોલાર નાખવા પહેલાં લાઇટ બિલ આવતું હતું, સોલાર ઇન્સ્ટોલ કરાવ્યા પછી હવે તમારે કેટલું લાઇટ બિલ અંદાજિત આવે છે?
લાઇટ બિલ હવે આફ્ટર સોલાર ઇન્સ્ટોલેશન જે બિલ છે એ અમારા પ્રોડક્શન પ્લાન્ટને કેટલા કલાક ચાલે છે એની ઉપર હોય છે. તો જે અમારે માનો કે નાઇટ વધારે થતી હોય તો એ મંથમાં અમુક પર્સન્ટેજ બિલ આવતું હોય છે, કારણ કે જે સોલારને એનર્જી ડે ડે દરમિયાન જનરેટ થતી હોય એ અત્યારના રૂલ્સ મુજબ તમને 6 વાગ્યા સુધીનું જ રિબેટ આપે છે. તો રાત્રે અમારે જ્યારે ફેક્ટરી ચાલુ હોય છે તો એનું બિલ અમારે ભરવું પડતું હોય છે, પણ એ બધું બિલ નોમિનલ હોય છે. દિવસ દરમિયાન અમારું જે પણ પ્રોડક્શન થાય છે એ ટોટલી અત્યારે ફ્રી થઈ જાય છે.
ઓકે, જેમ આપણે વાત કરી કે જેમ તમારું જે પ્રોડક્શન છે એ દિવસ દરમિયાનનું ટોટલી સોલાર ઉપર હાલે છે અને રાત્રિનું જો તમારે થોડું ઘણું આવતું હોય એ જ તમારે લાઇટ બિલ ભરવાનું રહેતું હોય છે.
ભરવું પડે છે. યસ, હા,
યસ, તો તમને લાગે છે કે તમારી જે પ્રોડક્શન કોસ્ટ છે એ સોલાર નાખવા પછી થોડી ઘણી ડાઉન થઈ છે?
100% પ્રોડક્શન કોસ્ટ ડાઉન, એટલે ઇન the sense જે અમારું જે આપણે કહેવાય ને કે ઇલેક્ટ્રિક એક્સપેન્સ આપણે પ્રોડક્ટ ઉપર એડ કરતા હોય છે, એ હવે ટોટલી એના ઉપરથી એ એક્સપેન્સ ડાઉન થઈ ગયો છે. પ્રોડક્શન કોસ્ટ અમે જ્યારે કરતા હોય ત્યારે દરેક આસ્પેક્ટ એક્સપેન્સના એની ઉપર કાઉન્ટ થતા હોય, તો આફ્ટર સોલાર ઇન્સ્ટોલેશન એ આસ્પેક્ટ, એ પોઈન્ટ રિડ્યુસ થઈ ગયો છે.
ઘણાના મનમાં હજી ઇન્ડસ્ટ્રીયલિસ્ટના મનમાં એવું હોય છે કે સોલાર નાખવા પછી તેનો લોડ છે એ ઘટતો જતો હોય છે. તો તમે જ્યારે સોલાર નખાવ્યું પછી તમને એવું લાગે છે કે તમારી ફેક્ટરીનો લોડ છે એ ઘટ્યો છે?
ના, લોડમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી થતો કે મશીનના ઓપરેશનમાં પણ કોઈ પણ જાતનો ક્યાંય ચેન્જીસ નતો. જેમ બિફોર સોલાર ઇન્સ્ટોલેશન જે રીતે સ્મૂથ બધા મશીન ચાલતા હતા, એ જ રીતે આફ્ટર સોલાર ઇન્સ્ટોલેશન પણ સેમ કન્ડિશનમાં જ બધા મશીન ચાલે છે. એમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી.
અમરીશભાઈ, આપણે બીજી વાત કરીએ કે તમને જે આ સોલાર નાખ્યું છે તેનો અંદાજિત કોસ્ટ કેટલો આવ્યો હતો?
સોલારનું મને કોસ્ટિંગ, મેં 40 કિલોવોટનું સોલાર ઇન્સ્ટોલેશન કરેલું છે. 40 કિલોવોટનું મારે કનેક્શન હતું, એટલે મને આજે રેડિયન્ટમાંથી જ એ સજેશન આવ્યું હતું કે તમારે આટલાનું કનેક્શન છે તો તમે આટલાનું ઇન્સ્ટોલેશન કરાવો. એનું મને કોસ્ટિંગ 13થી 13.25 લાખ રૂપિયા જેવું કોસ્ટિંગ આવેલું હતું. હવે મેં એ વિચાર્યું કે જે મને એવરેજ મંથલી 40,000ની આસપાસનું બિલ હતું, તો હું લગભગ આ જે ઇન્વેસ્ટમેન્ટ કરું છું એ મારું 3, 3.25 વર્ષમાં મારું ઇન્વેસ્ટમેન્ટ ટોટલી ફ્રી થઈ જશે. અધરવાઇઝ સોલાર ના હોય તો મારે જે દર મહિને 40 પૈસા છે બિલ તો ભરવું જ પડે છે. એની બદલે હું વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરી અને એ મારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ 3થી 3.5 વર્ષમાં રિકવર થઈ જશે અને ત્યાર પછી જે મને સોલાર પેનલમાં 25 વર્ષની વોરંટી આપેલી છે, તો એમ સમજો ને કે 25 વર્ષ સુધી મારું ટોટલી બિલ ફ્રી જ છે.
ઓકે, એટલે તમે વ્યુઅર્સને એ કહેવા માંગો છો કે 3 વર્ષના ખર્ચાની અંદર જે સોલાર થયું છે એ બાકીના 22 વર્ષ છે એ કોઈ પણ ઇલેક્ટ્રિસિટીનો ચાર્જ દેવાનો થતો નથી અને તમે ફ્રી ઇલેક્ટ્રિસિટી વાપરી અને જે તમારી પ્રોડક્શનની કોસ્ટ છે એ ઘટાડી શકશો. અને
યસ રબીનભાઈ, હું દરેક આજે ઇન્ડસ્ટ્રીઝ નાની હોય કે મોટી, દરેકને હું રેકમેન્ડ કરું છું કે સોલાર ઇન્સ્ટોલેશન તો કરવું જ જોઈએ, કે તમારું અત્યારે તમને કોસ્ટલી લાગશે કે તમારું વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ તમને લાગશે, પણ એ તમારું ઇન્વેસ્ટમેન્ટ 3 વર્ષમાં ફ્રી થઈ જશે અને ત્યાર પછીના તમે 22થી 25 વર્ષ ટોટલી વિધાઉટ કોઈ પણ ચાર્જ ભર્યા વગર તમે ટોટલ ઇલેક્ટ્રિસિટી ફ્રી વાપરી શકશો.
ઓકે, સાથે સાથે બીજા બધાનો એ પણ ઘણી વખત ક્વેશ્ચન મારી પાસે આવતો હોય કે બધાને ડોક્યુમેન્ટેશનમાં ઘણી માથાકૂટ થતી હોય કે ડોક્યુમેન્ટેશનનું વર્ક ઇઝી છે, ટફલી છે કે એમાં અમારે બીજા ડિપાર્ટમેન્ટમાં જવું પડતું છે. તો તમે અમારી કંપની સાથે જોડાયા પછી તમને શું લાગ્યું કે ડોક્યુમેન્ટેશનની પ્રોસેસ કઈ રીતના થઈ છે તમારી સાથે?
ઇન્સ્ટોલેશનના ડોક્યુમેન્ટેશનની વાત કરું તો એનું હેડેક મને જરા પણ નથી આવ્યું. આજે તમારી કંપનીમાં મેં ખાલી વાત કરેલી હતી કે ભાઈ, આવું મારું પ્લાનિંગ છે અને આટલાનું અત્યારે મારું કનેક્શન છે અને આ ટાઈપની મારે મશીનરી છે. બધું સજેશન મને તમારે ઓફિસમાંથી જ મળેલું છે અને મારે એક પણ જગ્યાએ ક્યાંય પણ ધક્કો નથી થયો. બધા ડોક્યુમેન્ટ્સ વગેરે ઓફિસેથી જ કલેક્ટ કરી જે પણ જરૂરી હતું એ લઈ ગયા છે અને કોઈ પણ જાતના હેડેક વગર મારું ઇન્સ્ટોલેશન થઈ ગયું. ત્યાં સુધીની મને કાંઈ પણ ખબર જ નથી કે કઈ રીતે થયું છે. એકદમ બધું સ્મૂથલી, ખાલી મેં ડિસિઝન લીધું કે સોલાર આટલાનું આપણે કરવાનું છે અને તમારી સાથે ડીલ ફાઇનલ કરી. સ્મૂથલી આખું ઇન્સ્ટોલેશન સુધી મારું ચાલુ થઈ ગયું. સોલાર એનર્જી ઉપર ફેક્ટરી ચાલુ થઈ ગઈ ત્યાં સુધીનું એકદમ બધું વર્ક મારું સ્મૂથલી પતી ગયું છે.
ઓકે, પછી ઘણાને એ પણ ક્વેશ્ચન આવતો હોય છે કે સોલાર નખાવ્યા પછી કોઈ પણ જાતના ફોલ્ટ આવે છે, તો તમે આપણે ઓલમોસ્ટ 2 વર્ષ સોલાર ફિટ કરાવ્યું તેના થઈ ગયા છે, તો તમને શું લાગે છે કે આમાં સર્વિસનો શું પાર્ટ હોય છે?
ના, અમારા એક્સપિરિયન્સની વાત કરું તો અમારે આજે ઓલમોસ્ટ 2 વર્ષ થવા આવ્યા છે. અમારે આ 2 વર્ષ દરમિયાન એક પણ જાતનું કંઈ ફોલ્ટ કે ક્યાંય પણ કંઈ તકલીફ આવેલી નથી.
ઓકે, તો તમે એ પણ કહી શકો છો કે જે સોલાર નાખ્યા પછી મેન્ટેનન્સ છે એ ઝીરો આવે છે.
હા, મેન્ટેનન્સમાં તમારે એક ખાલી ધ્યાન રાખવાનું છે કે જે પેનલ છે એ રેગ્યુલરલી એને ક્લીન કરવાની છે, જેથી તમારા મેક્સિમમ તમને યુનિટ જનરેટ થાય.
જનરેશન. હા, તો વ્યુઅર્સને હું એ જ જણાવવા માગું છું કે બધાને ઘણાને એ વસ્તુ થતું હોય છે કે એક વખત સોલાર નખાવ્યા પછી ઘણું મેન્ટેનન્સ આવતું હોય છે. તો આજે આપણે અમરીશભાઈ સાથે વાત કરી, એમના જ મોઢે આપણે સાંભળ્યું છે કે નખાવ્યા પછી જો તમે જેટલું સોલારને ક્લીન કરશો એટલું જનરેશન વધારે આવશે અને બીજા કોઈ પણ જાતના બીજા ખર્ચા નથી. જે તમને મેન્ટેનન્સ, તમે એવું વિચારતા હોય કે સોલાર નાખવા પછી બીજું મેન્ટેનન્સ આવશે તો શું કરશું, તો એ મેન્ટેનન્સનો ચાર્જ તમારે કોઈ પણ હેડેક લેવાનો થતો હોતો નથી.
યસ રબીનભાઈ, કોઈ પણ જાતના મેન્ટેનન્સ કરવા નથી પડતા આમાં.
અમરીશભાઈ, તમે રેડિયન્ટની સાથે જોડાયા, તમે સોલાર નખાવ્યું, તો તમને અમારી કંપનીનું શું એવું બેનિફિટ લાગ્યું કે તમે અમારી સાથે જોડાયા હતા અને જોડાયા પછી તમને શું ફાયદો થયો છે?
જ્યારે મેં સોલારનું ઇન્સ્ટોલેશનનું પ્લાનિંગ કર્યું ત્યારે અલગ અલગ બે ત્રણ કંપનીમાંથી મેં કોટેશન્સ મગાવેલા હતા. એમાં મને રેડિયસમાં શું સારું લાગ્યું એ કહું તો એક તમારી સર્વિસ જે છે એ, પ્લસ ડોક્યુમેન્ટેશન માટે મને ક્યાંય પણ જવાનું નહોતું. મારી ફેક્ટરી ઓફિસે બેઠા બેઠા જ બધા ડોક્યુમેન્ટેશનનું તમારે ત્યાંથી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે એ. અને જે સૌથી મને વધારે સારી તમારી લાગ્યું છે એ છે તમારી એપ્લિકેશન થ્રુ તમે જે મોનિટરિંગ કરો છો એ, કે ડેઇલીના કેટલા યુનિટ જનરેટ થાય છે એ તમારી ઓફિસમાં બધું મોનિટરિંગ થાય છે. અને જ્યારે એ યુનિટ ઘટે છે તો તમારે ત્યાંથી મેસેજ આવી જાય છે કે ભાઈ, તમારી પેનલ તમે સાફ કરાવો. જ્યારે મીનવાઇલ કોઈ વર્કરે પેનલ સાફ કરવાનું ધ્યાન ન દીધું હોય તો એ રિમાઇન્ડર તમારી ઓફિસેથી મને મળી જાય છે. એ તમારી સર્વિસ મને સૌથી સારી લાગી છે.
તો અમરીશભાઈ, તમે મને બતાવશો કે તમારા ફેક્ટરીમાં કયા કયા જે ઉપકરણો છે એ બધા જ ઉપકરણો તમે સોલારથી ચલાવો છો અને એનો લોડ કેટલો હોય છે ને એ બધું?
યસ રબીનભાઈ, ચાલો તો આપણે ફેક્ટરીની વિઝિટ કરીએ અને જે દરેક ફેક્ટરીના અમારા પ્રોડક્શનના મશીનરી છે એ બધા આપણા solar energy પર ચાલે છે એ તમને બતાવું.
અમરીશભાઈ, આજે આપણા અમારા વ્યુઅર્સને તમે એ બતાવો કે તમે જે ઉપર સોલાર નાખ્યું છે તો તેના થકી તમારા કયા કયા મશીન ચાલે છે, તો મને બ્રીફ કરો ને કે કયા કયા મશીન તમારા જે સોલાર ઉપર ચાલે છે. તમે સોલાર નખાવ્યા પછી તમારે કાંઈ લોડમાં ફરક પડ્યો છે કે નહીં?
હા રેબિનભાઈ, આ જેટલા પણ મશીન ચાલુ છે ને એ બધે બધા સોલાર ઉપર જ ચાલુ છે. તમે જોઈ શકો છો અમારી પાસે લેથ છે, પ્રેસ છે, ડ્રીલ મશીન છે.
આ જે છે એ લેથ મશીન છે,
હા હા હા, આ દરેક મશીન અમારા સોલાર ઉપર જ ચાલે છે. જે અમારું સૌથી પહેલાં સોલાર નખાવ્યા પહેલાં જે અમારું લાઇટ બિલ આવતું હતું, જે 45-50 હજાર જેવું લાઇટ બિલ હતું, એ સોલાર નખાવ્યા પછી અમારું આખું બિલ સમજી લો ને આખી ફેક્ટરી હવે સોલાર ઉપર જ ચાલે છે. અને દરેક મશીન જે સોલાર એનર્જી,
આ બધા જે વર્ક કરે છે એ શું વર્ક છે?
હા, આ બધા અમારા જે પાર્ટ્સ આવતા હોય એ પાર્ટ્સમાં હોલ કરવાના હોય છે અને એમાં આટા કરવાના હોય છે. એ ટાઈપ
એ બધાનો કનેક્શન એ આપણે સોલારમાં જ આપેલું છે, એ સોલાર ઉપર છે.
આખી ફેક્ટરીનું કનેક્શન સોલાર ઉપર જ આપણે કન્વર્ટ કરી નાખેલું છે. અહીંયા બધું આપણે જોઈ શકીએ છીએ કે વેલ્ડિંગ, લેઝર વેલ્ડિંગ છે, આર્ગન વેલ્ડિંગ છે. હા
વેલ્ડિંગના જે લોડ છે એ સોલારમાં જ આપણે આપેલા છે અને એ પણ સોલાર ઉપર જ ચાલે છે.
હા હા, ટોટલી, યસ, ટોટલી મશીનરી આપણી સોલાર ઉપર ચાલુ છે. આ બાજુ જોઈ શકીએ છીએ આપણે અમારા બધા પ્રેસ છે.
આજે તમે આ પ્રેસ જુઓ, આ પ્રેસે તો એના લીધે કાંઈ પ્રેસમાં કે કાંઈ ફેર પડે છે? સોલાર નખાવ્યા પછી લોડમાં કાંઈ ફરક પડતો હોય એવું કાંઈ લાગે છે તમને?
નહીં, કોઈ પણ જાતના ઓપરેશનમાં ક્યાંય પણ જાતનો ચેન્જીસ નથી થયેલો કે કંઈ પણ એવું નથી લાગતું કે ભાઈ આ સોલારના હિસાબે અમારા મશીનના વર્કિંગમાં કાંઈ ડિક્રીઝ થયું છે. એઝ it is જેમ પહેલાં અમારું ચાલતા હતા બધા મશીન એવી જ રીતે સ્મૂથલી ચાલે છે.
તો જે પહેલા મશીન કામ કરતા હતા એ જ સોલાર નાખ્યા પછી પણ એ જ વર્કિંગ કન્ડિશનમાં એ જ કામ આપે છે.
સેમ ટુ સેમ, એમાં કોઈ પણ જાતનો ચેન્જીસ નથી એમાં.
હજી કયા કયા બીજા મશીનરી છે?
અહીંયા અમારા 10 ટનથી લઈને 50 ટન સુધીના અલગ અલગ આપણી પાસે પ્રેસ છે, એ પણ બધા આપણા આની એનર્જી ઉપર જ ચાલે છે. આ સિવાય અમારું આખું પોલિશિંગ ડિપાર્ટમેન્ટ છે, જે બફ ખાતું કહેવાય છે, એ પણ તમને આજે બતાવું. તેમાં 10 ટનની અમારું જે સક્શન છે કે ભાઈ આપણે ડસ્ટ કલેક્ટર છે, એમાં 10 એચપીની મોટર છે અને પ્લસ દરેક જે બફ થળા હોય એમાં અલગ અલગ બધી 2 એચપી થઈને અલગ અલગ મોટર હોય છે, એ બધું આખું સોલારથી ચાલે છે.
એટલે કે જે આ ક્લિનિંગ કરો છો જેનાથી ચમક આવે છે એ મશીન પણ આપણે સોલાર ઉપર ચલાવી રહ્યા છીએ.
હા હા, પોલિશિંગ ડિપાર્ટમેન્ટ છે, આ પણ આપણું બધું આ સોલાર એનર્જીથી જ ચાલે છે.
અમરીશભાઈ, હું આ લિફ્ટ જોઉં, આ લિફ્ટ એ સોલાર ઉપર ચાલે છે?
લિફ્ટ સોલાર ઉપર હો, અને આ માણસો અને મશીન.
તો આની ઉપર હું ઊભો રહી જાઉં તો ચડાવી શકે કે ના ચડાવી શકે?
રેબિનભાઈ, તમે એક નહીં, આપણે બે ઉભા રહીએ ત્યાં લિફ્ટને કાંઈ વાંધો ન આવે.
આ આખી લિફ્ટ પણ સોલાર ઉપર. જો તમારે પણ લિફ્ટ નહીં પણ કોઈ પણ યુનિટ ચલાવવા છે અને સોલાર ઉપર ચલાવવા છે તો આજે જ અમે અમારો કોન્ટેક્ટ કરાવી શકો છો. તમારે પણ તમારા ફેક્ટરીના કોઈ પણ મશીન હોય કે જેને સોલાર ઉપર ચલાવવા છે અને તમને એવું લાગતું હોય કે સોલાર એનો લોડ નથી ઉપાડી શકતું, તો તમે એ છોડી દો અને એ ચિંતા અમારી ઉપર છોડો. ટૂંકમાં હવે તમે તમારો જે આ સામાન છે, તમારો સ્ટોરેજ જે ઉપર જોયું છું, આ બધો સામાન આ લિફ્ટ થ્રુ જ ઉપર ચડાવતા હોય છો કે?
હા, હેવી સામાન ચડાવવા ઉપર ચડાવવા માટે જ અમે લિફ્ટ બનાવેલી છે કે જેનાથી વર્કરોને થાક ન લાગે અને ઇઝીલી સામાન ઉપર લિફ્ટમાં લઈ અને ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે જે હેવી બધું અમારું બ્રાસનું ને બધું મટીરિયલ હોય છે એ સામાન અમે અહીંયા ઉપર રાખીએ છીએ.
અને તમે આ લિફ્ટનો યુઝ પણ ઘણો, મારા ખ્યાલ પ્રમાણે તમારો આ સ્ટોરેજ જોઉં છું તો તમારો લિફ્ટનો ઉપયોગ એ આખા દિવસમાં જાજો એવો રહેતો હોય છે.
હા, યસ, અમારે જ્યારે પણ મટીરિયલ આવતું હોય ત્યારે મીન્સ ડેઈલી આ લિફ્ટનો યુઝ થાય જ છે.
ઓકે, તો પણ તમારું લાઇટ બિલ ઝીરો આવે છે.
યસ.
જો તમારે પણ તમારા ફેક્ટરીના કોઈ પણ મશીન હોય, કોઈ પણ લિફ્ટ હોય, એ બધું સોલાર સાથે જો તમારે ચલાવવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરાવી શકો છો. અને જેમ અમરીશભાઈ પોતાની આખી ફેક્ટરીનું લાઇટ બિલ નથી ભરતા અને સોલાર ઉપર પોતાનું પ્રોડક્શન કરે છે, તો તમે પણ જો આ રીતનું પ્રોડક્શન તમારે કરવું હોય તો તમે આજે જ અમારો કોન્ટેક્ટ કરાવી શકો છો.
રબીનભાઈ, આ બધું સોલારથી જ શક્ય બન્યું છે. અમારે હવે એ ટેન્શન તો સાવ ગયું લાઇટ બિલ ભરવાનું, અને એ જે સોલારના લાઇટ બિલ આવતું હતું એમાંથી હું તો 2-3 જણાના અમારે પગાર નીકળી જાય છે અત્યારે.
હા, એની સાથે સાથે સોલારમાંથી તમારે કોમ્પિટિટરની સાથે તમારો રેટ પણ ડાઉન થઈ શક્યો હશે, જેથી તમને જે લાઇટ બિલ મળે છે.
હા, આપણી જે પ્રોડક્શન કોસ્ટ છે એ તો ઓબ્વિયસલી નીચે જાય જ છે. આપણું એક વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, પણ એનાથી બેનિફિટ આપણને ઘણો લોંગ ટાઈમનો છે.
અમરીશભાઈ, તમે અમારા વ્યુઅર્સને એ પણ બતાવો કે તમારી કઈ કઈ પ્રોડક્ટ છે એ સોલારના લાઇટ બિલ થકી બનાવો છો.
રેબીનભાઈ, આ યુનિટ અમારું છે બાથરૂમ એસેસરીઝ. અમે 304ની એસએસની બાથરૂમ એસેસરીઝ બનાવીએ છીએ, જે અમારું નેટવર્ક જે ઓલ ઇન્ડિયા છે અને આપણે એક્સપોર્ટ પણ કરીએ છીએ. તો આ અમારું પ્રોડક્શન લાઇન છે અને અમારા પ્રોડક્શન લાઇનમાં અમે ખાલી ભાઈઓને જ સર્વિસ આપી એવું નથી. અમે જે આપણા સરકારના છે કે સ્ત્રી સશક્તિકરણ એને અમે સપોર્ટ કરીને અમે મહિલાઓને પણ રોજગાર આપીએ છીએ, કે જેનાથી કહેવાય ને કે ભાઈ આપણે દેશની એક આગળ લેવામાં એમનો પણ મહત્વનો ફાળો છે, તો અમે એમને પણ સાથે સપોર્ટ કરીએ છીએ.
તો ફેક્ટરીમાં મેક્સિમમ લેડીઝ પોતે વર્ક કરે છે અને એને પણ એક રોજગારી મળે છે. તમે એક એવું સારું કામ કરી રહ્યા છો તો અને સાથે સાથે એને રોજગારી પણ પૂરી પાડી રહ્યા છો. જે લેડીઝ આપણે ઘરે કામ કરે છે એની બદલે કોઈ ફેક્ટરીમાં આવી અને કામ કરે છે અને પોતાની હાથ ઉપર ઊભી થાય છે, તો એ પણ તમે એક સારું કામ કરી રહ્યા છો. મિત્રો, આજે આપણે અમરીશભાઈની હારે વાત કરી કે એમની આ આવડી મોટી ફેક્ટરી કેવડા લોડની સાથે સોલારની સાથે ચાલે છે અને જ્યારે એને સોલાર નખાવ્યું ત્યારે એના કોઈ પણ જાતના ડોક્યુમેન્ટેશનની માથાકૂટ વગર અને ઝીરો લાઇટ બિલ કર્યું છે. જો તમારે પણ તમારી ફેક્ટરીનું અથવા તમારા ઘરનું અથવા તો તમારા કોમર્શિયલ બિલ્ડિંગનું કામ સોલાર માટેનું કામ કરવું છે તો સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, આજે જ અમારી કંપનીનો કોન્ટેક્ટ કરો અને તમારો લાઇટ બિલની ચિંતામાંથી થઈ જાઓ મુક્ત.